પણ મારા બાપ પરમાત્માએ તમને માનવ અવતાર આપ્યો ને, તો હું તો એમ કહું બાપ તમે સદૈવ મોજમાં રહેજો. આમાં તો ક્યારે આ દીવામાં દિવેલ પૂરું થઈ જાય ને દીવો બુઝાઈ જાય એનું કાંઈ ભરોસો નથી. ઈશ્વરે સમય આપ્યો હોય તો મારા વાલા આ તકને, આ સમયને ઝડપી લેજો. અસ્વસ્થામા બલિર્વ્યાસો હનુમાંશ્ચ વિભીષણ કૃપઃ પરશુરામશ્ચ સપ્તૈતે ચિરજીવિના. આપણે ત્યાં 7 વ્યક્તિ એવા છે કે એનું મૃત્યુ બતાવ્યું નથી. ધ્યાન દેજો બાપ. બાકી તો આ ધરા ઉપર ભગવાન કૃષ્ણને પણ કોઈ જરા નામના પારધીનું બાણ ખાય અને મરવું પડ્યું હતું. પણ 7 વ્યક્તિ એવા છે કે એનું મૃત્યુ બતાવ્યું નથી. કયા કયા? તો કે અશ્વત્થામા ગુરુ દ્રોણનો પુત્ર, બીજા બલિ રાજા કે જે ભગવાનને 3 ડગલા પૃથ્વી દાનમાં આપીએ બલિ રાજા અમર છે. 2 વ્યાસો એટલે મહર્ષિ વેદવ્યાસ કે જેણે 18 પુરાણ બનાવ્યા. આપણે કથા આવશે આજે વ્યાસની, કે જેણે 18 પુરાણ બનાવ્યા, શાસ્ત્ર બનાવ્યા, ઉપનિષદ બનાવ્યા, એ મહર્ષિ વેદવ્યાસ. કેટલા થયા? 3. ચોથા હનુમાનજી મહારાજ. આ જગતનો કોઈ જાગતો દેવ હોય, આ જગતનું કોઈ જાગતું તત્વ હોય, આ જગતનું કોઈ જાગતું પીરાણું હોય તો મારા બાપ એ છે શ્રી હનુમાનજી.
જય હો.
આ ચાર અશ્વત્થામા, બલિરાજા, વેદવ્યાસ, હનુમાનજી મહારાજ, વિભીષણ. રાવણનો નાનો ભાઈ વિભીષણ ઈ અમર છે. 5 કૃપાચાર્ય ઈ અમર છે. અને છેલ્લે પૃથ્વીને 21 વાર ક્ષત્રિય હીન કરી એવા જમદગ્નિના પુત્ર પરશુરામ ઈ અમર છે. આની સિવાય ભગવાન કૃષ્ણએ અવતાર લીધો ને બાપ, તો એને કોઈ પારધીના હાથનું બાણ ખાય અને મરવું પડ્યું.